આજે આપણે સાંભળીશું વટ સાવિત્રી વ્રત કથા, પૂજા વિધિ તથા વ્રતનો મહિમા. આ વ્રત વટ સાવિત્રી વ્રત અખંડ સૌભાગ્ય દેનાર છે, સુખ સૌભાગ્ય દેનાર છે. વટ સાવિત્રી વ્રત બહેનો પોતાના અખંડ સૌભાગ્ય માટે અને પતિની લાંબી આયુ માટે તથા સંતાનની રક્ષા માટે આ વ્રત કરે છે. આ વ્રતમાં વડલાની પૂજા થાય છે તથા સાવિત્રી તથા સત્યવાનની પૂજા થાય છે. આ વ્રત કરવાથી જીવનના તમામ દુઃખ દૂર થાય છે અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આપણા ભારત દેશમાં જુદા જુદા રાજ્યોમાં જુદી જુદી રીતે આ વ્રતની ઉજવણી થાય છે. આ વ્રત મુખ્યત્વે બિહાર, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશમાં વધુ પ્રચલિત છે. હવે આપણે જાણી લઈએ વટ સાવિત્રી વ્રત જે બહેનો રાખે છે. જુદા જુદા રાજ્ય પ્રદેશ પ્રમાણે બહેનો આ વટ સાવિત્રી વ્રતમાં વડ વડ વૃક્ષની પૂજા કરે છે. વૃક્ષની ચારેય તરફ રક્ષા સૂતર બાંધે છે. શાસ્ત્રોમાં બતાવ્યું છે કે વડ વૃક્ષમાં ભગવાન શ્રી નારાયણ, પરમ પૂજ્ય શ્રી બ્રહ્માજી અને ભગવાન મહેશનો વાસ હોય છે. આ વ્રત રાખવાથી પતિને અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. શાસ્ત્રો અનુસાર એમ માનવામાં આવ્યું છે કે વટ સાવિત્રી વ્રત કરવાથી પારિવારિક જીવનમાં સુખ શાંતિ બની રહે છે. હવે આપણે જાણી લઈએ કે વટ સાવિત્રી વ્રતમાં પૂજન સામગ્રી કઈ કઈ જોઈશે, કેવી રીતે પૂજા કરવી. વટ સાવિત્રી વ્રતની પૂજામાં વાંસનો પંખો, લાલ કલાવા, કુમકુમ, કાચું સૂતર, માટીનો દીવો, ધૂપદીપ, અગરબત્તી, ફળ, ફૂલ અને ઘઉંના દાણા અને સોળ શૃંગારની સામગ્રી. અને આ સોળ શૃંગારમાં કઈ કઈ વસ્તુ જોઈએ એ પણ જાણી લઈએ. લાલ ચૂંદડી, લાલ બંગડી, બિંદી, મંગળસૂત્ર, લાલ કુમકુમ, મહેંદી, કાજળ, પાયલ, નેલ પોલિશ, કાનની વાળી, અરીસો, આ બધું સોળ શૃંગાર કહેવાશે. આ ઉપરાંત પાન, સોપારી, કમર કાકડી, થોડા પલાળેલા ચણા, નારિયેળ, પાણી ભરેલો લોટો, વડ વૃક્ષનું પાન અથવા નાગરવેલનું પાન લઈ શકાય છે. ફળ, ફૂલ અને સવા મીટર વસ્ત્ર લેવાનું હોય છે. આ ઉપરાંત થાળીમાં પ્રસાદ, હળદર, કંકુ, અબીલ ગુલાલ, ચોખા લેવાના હોય છે. હવે આપણે જાણી લઈએ કે પૂજા વિધિ કેવી રીતે કરી શકાય છે. વટ સાવિત્રી વ્રતના દિવસે બહેનો વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારીને સોળ શૃંગાર કરવો જોઈએ. સૌભાગ્યવતી મહિલાઓ તૈયાર થાય છે, જેમ લગ્નમાં તૈયાર થતી હોય એ રીતે. ત્યારબાદ પૂજા માટે સજાવેલી થાળી સામગ્રી લઈને વડલાના વૃક્ષ પાસે પહોંચે છે.
પહેલીવાર જે બહેનો વ્રત રાખે છે એ બહેનો વસ્ત્રના બનેલા દુલ્હા દુલ્હનની જોડી પણ રાખી શકે છે. અને ત્યારબાદ વડલા નીચે સાવિત્રી તથા સત્યવાનનો ફોટો હોય કે મૂર્તિ હોય કે તેની પૂજા થાય છે. બ્રાહ્મણ દ્વારા પણ પૂજા થાય છે. બધી બહેનો સાથે મળીને પણ પૂજા કરે છે. ત્યારબાદ કંકુ, પલાળેલા ચણા, પુષ્પ, સોપારી, પાન, મીઠાઈ આદિ અર્પિત કરાય છે. વડલાના વૃક્ષ પાસે જ્યાં સત્યવાન અને સાવિત્રીની મૂર્તિ રાખવામાં આવે છે ત્યારે તેની પૂજા થાય છે. ત્યારબાદ વાંસના પંખાથી હવા નખાય છે અને પછી વૃક્ષની પર પરિક્રમા થાય છે. પાંચ, સાત કે બહેનોને અનુકૂળ હોય એ પ્રમાણે પરિક્રમા કરી શકાય છે. ત્યારબાદ વડલાના વૃક્ષ નીચે બેસી સાવિત્રી અને સત્યવાનની કથા સંભળાય છે. પોતાના પતિની લાંબી આયુ માટે પ્રાર્થના કરાય છે અને જે ચણા પ્રસાદ આપણે રાખેલો છે તે પ્રસાદ બધાને વહેંચાય છે. આ રીતે સાદી અને સરળ રીતે વ્રત રખાય છે. આ વટ સાવિત્રી વ્રતના દિવસે વડલાનું પૂજન કરવાથી ત્રિદેવની પૂજા સંપન્ન થાય છે. જેમ સાવિત્રીનો સુહાગ અમર રહ્યો તેમ આ વ્રત કરનાર, સાંભળનાર અને બહેનો જે શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેને અવશ્ય શુભ ફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે આ વ્રત કરનાર બહેનના જીવનમાં અખંડ સૌભાગ્ય જળવાઈ રહે છે. વ્યવહારિક જીવનમાં કષ્ટ કે દુઃખ આવતું નથી. પતિ પત્ની બંને વચ્ચે પ્રેમ અને મધુરતા જળવાઈ રહે છે. આપણા હિન્દુ ધર્મમાં વ્રત, તપ, મોક્ષ આદિનું સૂચન ઋષિ મુનિઓએ કરેલું છે. તે પ્રમાણે જ આપણે ધાર્મિકતા જીવનમાં રાખીએ છીએ. વ્રત, જપ, તપ કરીએ છીએ. તેનું પુણ્યફળ પ્રાપ્ત કરીને આપણે આપણા ખરાબ કર્મોને અથવા પાપોને નષ્ટ કરીએ છીએ. માટે વ્રત હંમેશા સુખ, શાંતિ, સૌભાગ્ય આપે છે. આમ આ રીતે વટ સાવિત્રીનું વ્રત કરતી બહેનો પૂજા અર્ચના કરીને વ્રતની કથા સાંભળે છે.
આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે, તો આ વિડીયોને લાઇક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો.